મેં કોઈ આવા ગાદીપતિ જોયા નથી કે 3 દી સુધી કરિયાણાના વેપારી હોય ને 4 દી સુધી કલેક્ટર હોય ને 5 દી સુધી છગન હોય ને ઓલે દી બાપુ હોય ને, એવું કાંઈ હોય નહીં. તમે કહો છો કે ભાઈ મેં એને સેક્સનું એમ કે એજ્યુકેશન આપવા માટે ધારો કે કીધું, એ તો તમે જ કહો છો ને.
આ જો સેક્સનું એજ્યુકેશન આપ્યું, હું બોલ્યો, પાછું કહું છું ફરી વાર.
તમે સેક્સ વાદી છો બાપુ, બાપુ આપે કીધું છે સુધારાવાદી છું, પણ હું તમે સુધારાવાદી નહીં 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 નહીં, સાંભળો, નહીં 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 નહીં, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અરે જે બોલ્યો એ પાછું બોલું છું. ચાલો, મેં એક મિનિટ, સેક્સ શીખવાડું છું એવું કીધું? બસ, તો આવું ખોટું કેમ બોલે છે? મને ત્યાં જ વાંધો છે.
કે અમે એમ કહીએ છીએ કે શાસ્ત્રમાં અનેક પ્રમાણ છે કે તમને સારા સંતાન કેમ થાય, કેમ નથી થતા, એ વાત હું કરતો હું ને એને કોઈએ ડાયવર્ટ કરીને છાપી. બોલ્યા કે નહીં બાપુ? નહીં, તમારો વાંધો હોઈ શકે બાપુ.
આ વાતમાં મારો વાંધો છે. તમે કરો એ લીલા, એટલે મેં લીલાઓ નથી કરી.
ના, તમે અમે એમ કહીએ છીએ કે વાલિયા લૂંટારાને વાલ્મીકી થવાની ટેવ છે, આમાં આપણી છૂટ છે આપણા સંસ્કૃતિમાં. મેં કોઈ આવા ગાદીપતિ જોયા નથી કે 3 દી સુધી કરિયાણાના વેપારી હોય ને 4 દી સુધી કલેક્ટર હોય ને 5 દી સુધી છગન હોય ને ઓલે દી બાપુ હોય ને, એવું કાંઈ હોય નહીં. પછી તમે જેટલા ખુલાસા કર્યા છે બાપુ, આપે જે પણ ખુલાસા કર્યા છે એ પણ ખુલાસા ગ્રાહ્ય નથી. શું કામ તમે કહો છો કે ભાઈ મેં એને સેક્સનું એમ કે એજ્યુકેશન આપવા માટે ધારો કે કીધું, એ તો તમે જ કહો છો ને.
આ જો સેક્સનું એજ્યુકેશન આપ્યું, હું બોલ્યો, મેં ના ના, તમે એક, મેં એવું કીધું,
તમે સેક્સ તમે બોલ્યા તો સેક્સની વાતો શું કરી?
સમાજ સુધારકની વાત કરી,
એક મિનિટ, એક મિનિટ, એક
સમાજ સુધારક, હાલો સમાજ
સમાજ સુધારકની વાત.
એક મિનિટ, મેં એમ કીધું જો
સુધારક, હાલો સમાજ બાપુ સાંભળો, સમાજ સુધારક ને તો સમાજ સુધારક પણ મેં કીધું સાધુ. તમે વિચાર કરો, આ બેઠા મહાત્મા, એને પૂછો જી.
આ તો ખોટી વાત, આ ખોટી વાત છે, આ તો બહુ ખોટી વાત.
ના ના, ખોટી નહીં બાપુ, તમે બોલો એટલે સાચું.
સેક્સ એજ્યુકેશન, સેક્સનું શીખવાડું છું એ વાત કરી જ નથી મેં.
તમે નહીં નહીં, તમે સુધારાવાદી છો તો સેક્સનું ગુજરાતી શું થયું? તમે એમ કીધું કે અમે સારા સેન્સમાં એને અત્યારની પેઢીને, સોરી, તમે સુધારાવાદી છો, તમે સુધારાવાદી છો બાપુ.
ના ના ના, મેં એ પણ નથી કીધું. હું બોલું છું, હું પાછો કહું છું, પાછું કહું છું, ફરી અરે જે બોલ્યો એ પાછું બોલું છું.
બાપુ આપે કીધું છે સુધારાવાદી છું, પણ હું અત્યારે સુધારાવાદી બોલ્યા હતા કે નહીં બાપુ?
ચાલો, અરે હું કહી રહ્યો છું સુધારાવાદી, પણ સેક્સ શીખવાડું છું એવું કીધું
કે હું સુધારાવાદી છું અને અમે એ એગ્રી કરીએ બાપુ, એમાં ખોટું નથી. ના ના ભાઈ, મેં ક્યાં કીધું તમે સુધારાવાદી?
મેં? એક મિનિટ, સેક્સ શીખવાડું છું એવું કીધું?
નહીં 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 નહીં, સાંભળો, નહીં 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 નહીં, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો બાપુ, ઉભા રહ્યો, પ્લીઝ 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 સાંભળો, હવે સાંભળી લ્યો.
બસ, તો આવું ખોટું કેમ બોલે છે? મને ત્યાં જ વાંધો છે. તમે કેમ છો કે સેક્સ શીખવાડું છું એમ?
ના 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 ના, બિલકુલ સાંભળી જ લ્યો બાપુ.
મોઢામાં શબ્દો નાખવાના પ્રયત્ન ના કરો.
તમે એમ કીધું કે હું એક તો સુધારાવાદી છું, એ વાત સાચી સાચી.
સાંભળું છું
પછી એણે એમ કીધું કે અમે એમ કહીએ છીએ કે શાસ્ત્રમાં અનેક પ્રમાણ છે કે તમને સારા સંતાન કેમ થાય, કેમ નથી થતા, એ વાત હું કરતો હું ને એને કોઈએ ડાયવર્ટ કરીને છાપી. બોલ્યા કે નહીં બાપુ? તો એનો અર્થ એ અત્યારે પણ અત્યારે સેક્સ એજ્યુકેશન છે, સેક્સ એજ્યુકેશન અત્યારે એ જ છે સાહેબ.
પૂરી એ અત્યારે પણ કહું છું,
સેક્સ એજ્યુકેશન એટલે ભૂંડું નથી, સેક્સ એજ્યુકેશન તમને એ જ શીખવાડે છે. આપણે તો ત્યાં કાત્યાયનના આ આસનો પણ છે, ખજુરાહોમાં જાઓ હજી એવા આસનો છે. એ ભૂંડપ નથી. જો ભૂંડપ હોત તો શિવને પાર્વતીના લગ્ન નથી આવત ને ગણેશ છોકરો ન હોત. હાલી હું મળ્યા છો? એ તો પવિત્રમાં પવિત્ર વાતો છે આપણી, એટલે એ વાત નથી તો કોઈના લગ્ન નથી આવત. પણ તમે કરો એ લીલા ને બીજા કરી છીનાળા, એ તો સહન ન થાય બાપુ, એ કોઈ કાળે હાલે નહીં.
આ વાતમાં મારો વાંધો છે.
તમારો વાંધો હોઈ શકે બાપુ.
તમે કરો એ લીલા, એટલે મેં લીલાઓ નથી કરી.
ના, તમે કીધું એમ કે તમે બોલો એટલે મેં ઉદાહરણ ટાંક્યું.
મેં એમ કીધું, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક તો હા, પછી બોલવાનો મોકો આમજો.
બાપુ બાપુ પ્લીઝ, બાપુ મને પ્લીઝ કન્ક્લુઝ મી પ્લીઝ બાપુ, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, બિલકુલ બાપુ બિલકુલ. હું એમ કહું છું તમે જે બોલો એનો તમારે જે અર્થ કાઢવો હોય એ અમારે સાંભળવું કેમ બને? મને કયો જી. તમે બોલાયેલા શબ્દના માલિક છો, સંભળાયેલા શબ્દના નહીં. એમ કહો તો હાલે. તમે જે સમજાવવા માગો છો કે ભાઈ અમે કોકની હારે જે વાત કરી હોય શું હોય કે ભાઈ જાતીય આકર્ષણ, મૈથુન કઈ રીતે થાય, શું કરવું જોઈએ, કોઈક પૂછતા હોય તો કોકે વાકાતરાહી વાત કરી દીધી, બાકી હું સુધારાવાદી તો છું, છતાંય તમે એને જે અપરાધ કે ગુનો માનતા હોય એવું આપ શ્રી બોલ્યા. તો હું તમને કહું, આ મહાત્માઓ બેઠા છે, પૂછી લ્યો, તમારે અહીંયા કોઈ દીકરી આવે તો એમ કે અમને ભાઈ સંતાન નથી, એ આ લોકો શું કહે? ભગવાન તમારું ભલું કરશે. એ કહે છે કેમ કરવું કેમ નહીં ને ઊંધા એવી કોઈ વાત હોય છે? એ આ કમસે કમ ગિરનારમાં સંભવ નથી સાહેબ, એ તો ભૂંડપ જ વાત છે. પછી તમે એને એજ્યુકેશનમાં કે સુધારાવાદીમાં ખપાવી દો એટલે મારે માની લેવું તો એ માની લો. તો ઓલો ભાઈ બોલો તો તમે કેમ માની ન લીધા? એણે કીધું કે 10 ગામના લોકોએ સાંભળી વાતો છે, 10 ગામના લોકો, તમારે એની કદર ન કરવી જોઈએ કે ભાઈ તે સાંભળી, ભલે એની પાસે કોઈ પુરાવો નથી તો એણે પોતે કીધું, પણ 10 ગામના માણસો સાંભળ્યા તો ગામના માણસો જીવે છે કે નહીં? હજી છે ને? એકે એક માણસને અમે લઈ આવશું તમ તારે. અને મેં હજી વારંવાર કહું છું, અહીંયા મિત્રો જેટલા તાળીઓ પાડે છે, હું કહું પ્લીઝ તમે યાદ રાખજો સાહેબ, દવા હંમેશા કડવી હોવાની, દવા હંમેશા કડવી હોવાની. અત્યારે આપણે બે ઘડી લાગે બાપુનો પ્રેમ મેળવી લઈએ, સ્નેહ મેળવી લઈએ, આશીર્વાદ મેળવી લઈએ, ભગવાન તમને સુખી રાખે. પણ એક વસ્તુ લખી રાખજો, તમારી ને મારી થોડી ખામી પણ રહેશે, જાગૃતિનો અભાવ રહેશે ને, તો આપણે જ આપણા પગ ઉપર કુવાડી મારશું સાહેબ. અત્યારે બધા જીવે છે, જેટલા 10 ગામના લોકો છે જીવે છે, આવવાના છે. એક બેન છે, હું તમને નામ ના આપું, બ્રાહ્મણની દીકરી છે, બ્રાહ્મણની, ઉના પંથકની, એ આવવાની છે. એક સેકન્ડ પ્લીઝ. બ્રાહ્મણની દીકરી છે, ભણેલી ગણેલી છે, પ્રોફેસર કક્ષાની છે, પર્સનલી આવવાના છે. એની ઉપર જે યૌનાચાર થયો છે કે દુરાચાર થયો છે, બેમાંથી એક જે હશે એ વાત કરવા, છતાંય તાળી પડ લેવો, છતાંય બાપુ મહાન. અમે ક્યાં કહીએ ખોટા છીએ? અમે એમ કહીએ છીએ કે વાલિયા લૂંટારાને વાલ્મીકી થવાની ટેવ છે, આમાં આપણી છૂટ છે આપણા સંસ્કૃતિમાં. પણ તમે કરો તો કઈ બોલો મને, અમે કરીએ તો પાપ. સોરી સાહેબ, આ આપણી પેઢીનું નિકંદન કાઢી નાખશે, લખી રાખજો સાહેબ. તમે કડવું જ્યાં સુધી તમારી જાણ, સવાલદાર પ્રજાને જવાબદાર તંત્ર મળતું હોય છે. તમે જેટલું સહન કરશો સરકાર તમારી હાંડ થઈ ગઈ. જેટલું તમે ખોટે ખોટે પાપાચારની વાતમાં તમે માની જશો, તમારું મારું ધનોત મનોત નીકળી જવાનું છે, લખી રાખજો સાહેબ. બે ઘડી તાળીઓ પાડવાથી શું હાલે? બોલાવો અમારો હુરિયો, લ્યો jagdish mehta, હાય હાય, ક્યાં ફરક પડતા? મેં તો સામાન્ય માણસ છું, અમે તો ઓલા નાના પાટકની જેમ ગાંડાની જેમ ગદડીને વયા જશું હમણાં. હાલો હુરિયો બોલાવો, તમે જીતી ગયા, અમે હારી ગયા, એનાથી તમારું ભલું નહીં થાય સાહેબ. તમારી બેન દીકરી સલામત નથી, તમારી એટલે મારી, આપણા બધાની. તમે આજે આ માણસનું ખોળિયું પવિત્ર હશે, હું નથી એને બ્લેમ કરતો, પણ સંશય છે તો એને કડવામાં કડવી દવા ભલે પીવી પડે, એની યારે વાત કરવા દ્યો. એટલે ભવિષ્યમાં બીજા કોઈને કાંઈ થતું હોય તો ચેતી જાય કે હવેથી નહીં કરવું પડે. આપણે કેમ પોલીસને કહીએ છીએ કે મારો હરામ ખાયા ને મારો નથી કહેતા? આપણે પોલીસને કહીએ છીએ ને, શું કામ કે ભાઈ તમે નહીં મારો તો બીજાની બેન દીકરી નિર્ભયા જેવી બનાવશે. આપણે ગૃહમંત્રીને નથી કહેતા ગૃહમંત્રી શું કહીએ છીએ? ચમરબંધીને તમે નહીં છોડવાની વાતો કરો, પકડો તો ખરા. એને કહીએ છીએ ને, શું કામ? અમારી બેન દીકરીને સલામતથી જીવવું છે, આપણો ધર્મનો આધાર રાખવો છે, આપણે સલામત જીવવું છે, શ્રેષ્ઠતમ રીતે જીવવું છે, કદડો કાઢવો છે, ગિરનારને પવિત્ર બનાવવો છે, સત્યાનાશને દૂર કરવો છે. તાળું પાડીને છૂટા નથી પડવા. લચપતિયા લાડવા તો આપણા બધાના ઘરે છે. ભલા માણસ, એક ટાણાનું ભૂખ જાય ભવની નહીં જાય. એટલે કહું છું, સનાતન ધર્મને માટે તેમને કહું છું, મારો પોતાનો વાંક હોય કે મારો બાપ વાંક હોય તોય મેં કીધું એમ લખવું જોઈએ છાપામાં. મેં લખ્યું મારા માલિકનું એમ. હું નથી કહેતો ગુરુદેવ કાંઈ ખોટા છે કે કાંઈ નહીં. અત્યારે બ્લેમ છે એટલે આક્રોશપૂર્વક કહું છું. પણ યાદ રાખો ભાઈ સાહેબ, કોઈ પ્લીઝ કોઈ તાળી પાડીને અમારો માનીય બોલાવો હુરિયો ક્યાં ફરક પડતા સાહેબ? વયા જશું અમે, અમે અમારું કામ કર્યા કરશું. અમારી પોતાની બેન દીકરીને કે વ્યક્તિગત અમારો કોઈ વાંધો નથી, કોઈ મુશ્કેલી પણ નથી. અમને તો ટેકોય મળી જાય પોલીસથી માંડીને બધાયનો. દરેકને નહીં મળે, દરેકને નહીં મળે સાહેબ, લખી રાખજો. અને એ દિવસે જેથી તમે લોહીના આંસુથી રોતા હશો તેથી તમે મનોમન, રૂબરૂ નહીં, મનોમન કહેશે કે ઓલો ભાઈ ગાંગરી ગયો તો એ વાત તો હાળી સાચી હતી, આપણે ભૂલ કરી નાખી. શીલવંત સાધુને વારંવાર નમીએ પાનબાઈ, જેના બદલે નહીં પ્રમાણ, મેરું ડગે જેના મનડા ડગે નહીં, ફટ છે એવી દુનિયાને હું તમને કહું સાહેબ, તમે એમાં શું કામ આવી રીતે કરવા માંડી જાઓ છો? શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સાધુ સંતોની ક્યાં તાણ છે? આ લાલ બાપુ છે, ક્યાં આપણા બાપી માસીના છોકરા છે? ગધેથડ આશ્રમના લાલ બાપુ આપણા માસીના છોકરા છે, કેમ દંડવત થઈ જાય છે અને જોતા વેત? સ્વામી સત્યદાન મહારાજ કેમ દંડવત થઈ જાય છે અને નામ સાંભળતા વેત? ક્યારે આવો વિવાદ સાંભળો? એની પાસે આશ્રમો છે, વિવાદ સાંભળો. ડોંગરે મહારાજ અત્યારે વિદ્યમાન નથી, છતાં એનો ખાલી દ્રશ્ય જોઈએ, એની ચિત્ર જોઈએ તો આપણને લાગે કે આપણે હાથ ભવ તરી જશે, આપણે એને વંદન કરીએ છીએ. તો આવી મહાન વિભૂતિ, બધા વિવાદો તમને શું કામ થાય છે? દરેકમાં તમારે શું કામ બધું કરવું પડે? ગાદીમાં તમને શું કામ બધા મદદ માગવા આવે છે? તમારે શું કામ ઘડીક ઇધર ને ઘડીક વ્હાઇટ કપડાં, ઘડીક રેડ કપડાં શું કામ તમારે કરવું પડે છે? તમે એવું કંઈ ચરિત્ર કેમ નિર્માણ ન કરો કે અમે તમારા આટલું જાન કુરબાન કરી દઈએ? એટલે જવાબ ગોળ ગોળ કે આ બુદ્ધિપૂર્વક આપવાથી તમારી જાણ ખાતર તમને કહી દઉં સાહેબ, ન ખબર હોય તો, બુદ્ધિશાળી માણસો પાસે બળાત્કારના વાજબી કારણો હોય છે, લખી રાખજો. બુદ્ધિશાળી માણસો પાસે બળાત્કારના પણ વાજબી કારણો હોય છે. તમે એને જો સાંભળો તો તમને એમ લાગે કે બળાત્કાર જ કરી શકાય આમાં, પણ એનાથી એ સત્ય નથી. તમારે કેવું જોઈએ, સંયમિત રહ્યો, નચિકેતા યુવાન પેદા કરો. અમારી બેન દીકરી એ તમારે અહીંયા આશ્રમે આવે છે, આ ભૂતના દાદાને જોઈને આવે છે, તમારી જટાને કારણે નહીં. તો ભલા માણા, અમે તમને આમનામ બેનું દીકરીઓ મૂકી દઈએ કોના ભરોસે? તમારી અહીંયા અમને એવી ગેરંટી શું કામ ન થાય કે બાપ કરતાં વધુ સલામત બાપુની પાસે હશે? એવી સલામતી શું કામ નથી થતી? આજ આપણી ભૂમિકા લખી રાખો, લોકશાહી નથી, ટોળાશાહી છે. અને આ ટોળાશાહી આપણને સત્યાનાશના માર્ગે લઈ જવાની, લખી રાખજો.